નમસ્તે મિત્રો, ગુડ ઇવનિંગ અને સ્વાગત તમારું આપણા નવા વ્લોગમાં. અને આજે અમે ફરીવાર પાછો એક કાર્યક્રમ કર્યો છે, પ્રોગ્રામ એ બનાવ્યો છે, એ તમને હું કહું હવે. એમાં આજે મહેમાન અલગ છે, એટલે ગઈકાલે ગઈકાલે દીપુ ગઈકાલે મમ્મી આવ્યા હતા ને મનીષાના, તો જોયો વિડીયો ઠીક, તો એની પાસે ઓલું શાક બનાવેલું તો ચૂલે કે કેવું થાય એમ, એટલે ના જમ્યા નતા એ, પછી એને તૈયાર હતું ત્યાં.
મામા, હું તમારા બધા
એટલે અત્યારે આવી છે દીપુ, પછી આ બે મારા ભાણિયા અને ભાણી, એટલે કે ક્રિશા અને દક્ષ, બરાબર.
રીંગણા લઈ આવું ને? હા, અને શું કહેવાય, એમને લઈ જવાનું.
અને બાકી તો મનીષા ને બધાને તો ઓળખો જ છો, એ બધા જો તૈયારી કરે છે અત્યારે. અને દીપુ લાવી છે બીટના લાડવા, ખોલો તો એક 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 રહ્યો છે, ચાર પાંચ
ગાજરનો ભાવે, પણ હવે હું ગાજરનો બનાવીશ આ રવિવારે.
ના છે એમ
કેટલા છે?
કોઈ નથી ખાધા, બધા એમનામ છે.
બે અડધા અડધા આણે ખાઈ ગઈ, આને તો બહુ ભાવે છે.
<laughs> હા, અમુક
ઈ આખું ખાઈ ગઈ.
ઓલો વિડિયો કેવો બનાવ્યો હતો?
ફેસ તો કંઈક ચીકણો લાગે છે પણ
દાદા બોલના તેમાં કેવું બોલ્યો તો થાય કે આપકો પતા है कि बॉडी को इंग्लिश में क्या कहते हैं?
દક્ષ ભાવે છે. આ લોહી બને એવું નથી ભાવતું, નકામું નકામું ભાવે.
पू। એવો કઈ વિડિયો ઉતાર્યો હતો.
આપકો પતા હે પોટી કો इंग्लिश में क्या कहते हैं?
તારું
એવું હતું
અલે જોશે યુટ્યુબ માં,
ધ્યાન નતું ત્યારે હું વયો ગયો હતો.
રીલ, ઠીક, હા રીલ
ટીવી માં જોવે.
તારું ધ્યાન નતું ત્યારે
ટીવી માં જોવે.
ટીવીમાં
ક્લાસમાં બેઠી હતી, હું જોઈને વયો ગયો હતો.
તો શું કહેતો હતો, હા લાડવા છે ને અમુક ને ભાવ્યા, અમુક ને નો ભાવ્યા, કેમ કે બીટ નો લાડવો છે તો મેં તો ખાધો આખો લાડવો, ખાલી આ શિવેન ને નો ભાવ્યો, બાકી બધાને ભાવ્યા, બધા મજા આવી ગઈ.
મોટું તપેલું જોશે હો મારે ઓળો શેકવા. તપેલામાં જ કરવો પડશે ને, એટલે તારે ઘરે લઈ જવાનું.
તો હવે આજે બનવાનું છે ઓળો ને રોટલો ચૂલા ઉપર, તો હવે જોઈએ ને મજા કરીએ ચૂલા ઉપર ને ઓળા રોટલાની.
પૂછી તો લે.
ચાલો હવે મેં ચૂલો જગવી દીધો છે આજે. આજે મનીષા મમ્મી નહોતા એટલે મેં જગવી દીધો, અને ઉર્વી બેઠી છે અહીંયા રીંગણા લઈને, જાળી મૂકી દીધી રીંગણાની.
તું આમ ભાઈ,
એક જ મિનિટ હો, જોઈ લો. હા હા હા,
હવે આ કોક વ્યક્તિ બેસશે જે નાખ્યા કરશે વાર.
હું લાકડા
હા,
એ તો હું અહીંયા છું. અને શિવેન અને ક્રિશા બે ગલુડિયા રમાડે છે અહીંયા બાર, ગલુડિયા ચોર્યા બે.
ગલુડિયા રમાડવા ભાઈ.
એટલે મેં બધું ઓલું લાલ મેં ગોઠવી દીધું, પછી ઉપર ઓલા નાખ્યા ને છોલ એટલે હળગી ગયું.
આ ખોલવાનો નહીં દરવાજો, એક જ દરવાજો ખોલવાનો.
મારે ક્યાંથી બેવાનું? કૂતરો અહીંયા છે.
આ પણ તો બહાર છે ને, કોઈ કાંઈ નહીં કરે તને.
ચપ્પલ પહેરી આવું.
લાલો, આમાં થોડાક નાખવા પડશે હો છોલ,
હા ચાલો નાખી દઉં.
હાલો, હું નાખો.
ચાલો સરસ મજાના ઓળા, હા હા હા, રોટલા ઓલા રીંગણા, બે રીંગણા થઈ ગયા છે અને મનીષા એ રીંગણા હવે ઓલા કરવા માંડી છે.
નહીંતર આ થાશે નહીં. જ્યાં સુધી થઈ ગયા છે ને મનીષા, કાચા ખુલે છે ને?
એમાંથી શું કહેવાય એને ખબર નથી મને, એને શું કહેવાય આ કરે છે એને?
પોપડી કાઢે, ચામડી કાઢી.
હા પોપડી કાઢે છે, એ હરખું કરે છે હવે.
હવે
અને બાકીના બીજા પાછા બે રીંગણા મૂકી દીધા છે. બાકી અમે બધા આના ફરતે બેઠી ગયા છીએ.
રસો બધો નીચે જાય છે અંદર.
હું, દીપુ, પૂર્વી અને મનીષા તો એનું કામ કરે જ છે.
આ સેજ યાર ના આઈ અહીંયા સેજ કાચું છે અહીંયા.
અને દક્ષ હવે આવ્યો પાછો, બિચારો એ લેસન કરતો હતો થોડુંક. ઓળાનું જે ઓલો છુંદો હોય તૈયાર થઈ ગયો છે. અને હવે સીધું તમને બતાવું, જો અહીંયા ઉર્વી બેઠી છે, બધું તૈયાર કરે છે. હવે આમાં તેલ વેલ નાખી દીધું બધું અને સરસ મજાનો આમ તાપ થઈ ગયો છે હો ભાઈ, જોરદાર. અને અહીંયા મસાલો બધો આવી ગયો છે એનો.
જો ગારો ઉખડે છે, જો
હે એ તો આને લગાડ્યો હોય ને,
ગારો ઉખડે છે જાડા. કાલ બહુ સરસ લગાવ્યો હતો, આજે છે ને લોંદકા થયા છે.
હા માટી છે એટલે. અને અહીંયા જુઓ ટમેટા, પછી લસણ, પછી મરચા, અને આમાં બધું મિક્સિંગ છે, બધું ડુંગળી ને એ બધું એ આ તૈયાર થઈ ગયું છે. હવે આમાં નાખવાનું છે એટલે બની જાય ઓળો જોરદાર ચકાચક. અને હજી એક વસ્તુ તમને મારે કહેવાની રહી ગઈ, આ જે લાઇટ છે ને એ આજે અમે લઈ આવ્યા. આ લાઇટ બે બાજુ જો નાખી દીધી સામે, ને અહીંયા બે બાજુ ગેટની લાઇટ આવે ને એ એમાં ત્રણ પ્રકારની લાઇટ થાય.
તેલ મેં બે બે પાવડી તેલ નાખ્યું, આખે આખું કરી નાખ
આખી એલઈડી પ્રકારની કંઈક લાઇટ છે. મેં મને ખબર નહોતી કે આવી લેવી છે. મેં તો એમ હતું કે એક જ પ્રકારની લાઇટ આપણે લઈ આવીએ ફટાફટ અને સાદી સિમ્પલ એમ. તો એ ભાઈએ આ બતાવી મને કે આ અલગ જ છે એમ.
તેલ બે પાવડી આખું નાખી દીધું.
અને ત્રણ પ્રકારની થાય આમાં, આ સફેદ, પીળી અને એક આમ લાઇટ વ્હાઇટ જેવું થાય છે.
એનો ભાવ પૂરો થશે. આમાં કાઢવું પડશે છે,
બહુ સરસ મજાની આમ બ્લુ ઉપરની થાય છે, આખી અલગ જ તે.
એ તો હોય જ તે ન્યા.
તો એ રીતે આખી થાય છે, એટલે જોરદાર લાઇટ એમાંય થઈ જાય છે.
કીધું તું મેં હોય, પણ મમ્મી કે ન હોય.
આજે જ નખાવી દીધી અને મેં કીધું આપણે અહીંયા કામ આવે. અને હવે ઓળો બની જાય પછી રોટલાનું કેમ કરવાનું છે એ ખબર નથી. હવે રોટલા અંદર બનાવવાના છે કે અહીંયા બનાવવાના છે જોઈએ હવે કેમ થશે.
આવી ગયો ના ઉપર ના
એટલે હવે બાકી તમને મરચા દેખાડી દઉં. મરચા બની ગયા કે હજી બાકી છે?
થઈ ગયા.
હા, બની ગયા.
આ બની ગયા છે મરચા બનાવ્યા હારવાર.
ઓય જો આવી ગયું.
તળી
દીપુ કે દીપુએ કીધું ને, દીપુ કે મરચા તો ખાવા જ પડશે એમ.
હા મેં કીધું
ઠીક ઉર્વી મનીષા કે હા એ તો કહે કે મારે તીખા જ ખાવા છે, કે આવા લાલ ઘૂમ ઓલા તીખા.
ને મનીષા મનીષા તો કે મારે ઈ કે આ તીખા તીખા બે ખાઈ જવા. એને તો બહુ મરચા.
રોટલો હવે તૈયાર થશે ચૂલા ઉપર. ભાઈ ભાઈ જોરદાર હો ભાઈ રોટલો તે મોજે મોજ. લાકડાનો ઢગલો કરી દીધો છે અહીંયા.
એ ત્રણેયને બેહાડી જ દેવા. ભાખરી કરી નાખી.
આ અમે આજે લાકડાનું તો કહેવાનું રહી જ ગયો ભાઈ. લાકડા તે અમે લઈ આવ્યા
કરજો.
યા તો આ ધોઈને કરવું હોય તો લઈ લો.
કોથળા ભરીને. આ દીપુ લાવી હતી થોડાક લાકડા અને થોડાક અમે લઈ આવ્યા આવડા બહારથી.
ભાખરી બે કે ત્રણ આમાં આ લઈ લો તો જોતું હોય તો ભાખરી કરવા વણી લેતા આવો અહીંયા લાવી.
મમ્મી ભાખરી મારે.
સરસ મજાના રોટલા થઈ ગયા છે અને ઉર્વી હવે એક છેલ્લી ભાખરી કરે છે. ભાખરી પણ ખાવી છે તો એ ભાખરી પણ કરે છે. અને ઓળો જો જોરદાર ઓળો થઈ ગયો છે. અને દક્ષ, ક્રિશા ને એ બધાએ ખાઈ લીધો અને શિવેને પણ ખાઈ લીધું અને મમ્મીએ પણ જમી લીધું. હવે અમે બધા ચાર બાકી છીએ, તો હવે અમે જમ્યા અને મજા કરીએ. તમને હું ડીશ તૈયાર કરું એટલે બતાવું કે કેવું લાગે છે. એકદમ સરસ મજાનો રોટલો, ઓળો, ઘી, ગોળ, છાશ, મરચા, જોરદાર એકદમ જમાવટ.
બેન અંદર બોલે કે બાયણું બંધ કરો, બેન કાઢી મૂકો.
ડીશ તૈયાર કરી દીધી ને જમવા પણ માંડ્યા ને અમે જમીન એટલે અડધું થઈ ગયું એ પછી યાદ આવ્યું કે વિડીયો તો રહી જ ગયો. અને બધા જો હું, દીપુ, ઉર્વી અને મનીષા, અમે બધા જમવા માંડ્યા છીએ. જો મરચા બરચા ચકાચક એકદમ, છાશ, મરચા, ઓળો, રોટલો, ડુંગળી, મસ્ત જોરદાર.
એમ કે આ મોડું હોય છે.